મિત્રો આપણે કઈ બાબતો હંમેશા ગુપ્ત રાખવી જોઈએ જીવનમાં કોઈને કહો નહીં સાથે એ પણ જણાવીશું કે પૂજા કરતી વખતે માથું ભારે થવું આંખમાંથી આંસુ બગાસું છીંક આવવી ઊંઘ આવવી શું સંકેત આપે છે જય શ્રી કૃષ્ણ મિત્રો સુખી જીવન જીવવા માટે આ વાતો હંમેશા ગુપ્ત રાખો રાવણે પણ મળતી વખતે લક્ષ્મણ ઉદાહરણ તરીકે કહ્યું કે આપણા જીવનની ગુપ્ત પણ ન કહેવી જોઈએ વિદ્યાર્થી છો તો તમારા ભાવિ લક્ષ્ય ગુપ્ત રાખો નંબર બે જો તમે ક્યાંક જતા હો તો લક્ષ્ય ગુપ્ત રાખો ભલે કેન્દ્ર પુત્ર પરીક્ષા શહેર કે ગામ દૂર છે નંબર ત્રણ उत्तमा पगार कोई ने कहो नहीं हमेशा गुप्त रखो नंबर चार जो तमारी जॉब इंटेलिजेंस ब्यूरो मा छे तो ते गुप्त रखो नंबर पांच जो तमारे यांक जॉब नो इंटरव्यू आपवानो होय तो पड़ोसियों अने मित्रों थी तेने गुप्त रखो एक बार सिलेक्ट थई गया पछी तमे जोड़ाशो त्यां सुधी जणावशो नहीं नंबर छ जो तमे लग्न करवा जई रह्या छो तो सरनामु लग्न सुधी गुप्त राखो नंबर सात જો તમને પણ પૈસા મળ્યા હોય તો તેને ગુપ્ત રાખો નંબર આઠ બેંક એકાઉન્ટ નંબર અને બેંકનું નામ ગુપ્ત રાખો નંબર નવ જો મિલકતની વહેંચણી થઈ રહી હોય તો મામલો ફક્ત પુરુષો વચ્ચે જ રહેવો જોઈએ પુત્રવધુએ પણ આ બાબત થી પોતાને દૂર રાખવા જોઈએ એટલે કે ભાભી અને ભાભીને તેની સાથે કોઈ લેવા દેવા ન હોવી જોઈએ નંબર દસ થઈ ગયો છે લગ્ન સુધી વાત મુક્ત રાખો છોકરીને બતાવતી વખતે પાડોશીને કહો નહીં જો અચાનક પડોશી ઘરમાં આવી જાય તો કોઈ બહાનું કાઢીને બહાર કાઢો નંબર અગિયાર જો કોઈ ભૂલથી તમારી બહેન દીકરી ગર્ભવતી થાય તો ગુપ્ત રાખો નંબર બાર જો કોઈ પ્રેમ સંબંધ પ્રકાશમાં આવ્યો હોય તો તેને ગુપ્ત રાખો નંબર તેર પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધની રહસ્યમય વાત હોય કે મતભેદ આ બાબતો ગુપ્ત રાખો નંબર ચૌદ જો દીકરો બગડી જાય અથવા વ્યસ્ત હોય ત્યારે દારૂ પીવા અને જુગાર રમવાનું શરૂ કરે તો તેને ગુપ્ત રાખજો નંબર પંદર દીકરા વિદેશમાં જો તમે વિદેશ ભણવા ગયા હોવ તો તમારું ચોક્કસ નામ અને સરનામું ગુપ્ત રાખો દુશ્મનો વિદેશમાં પણ તમને ફોલો કરી શકે છે નંબર સોલ પ્રોપર્ટીના પેપર્સ સિક્રેટ રાખો જો તમે નવી પ્રોપર્ટી ખરીદી હોય તો જરૂર સિવાય કોઈને કહો નહીં નંબર સત્તર લોકર કઈ બેંકમાં છે અહીં પણ સિક્રેટ રાખો બેંક મેનેજરની હાજરીમાં પણ લોકર ખોલવાનું ટાળો એક આઠ જો તમારી પાસે ઘરે ઘરેણા હોય તો નોકરાની સામે બહાર ન કાઢવા જોઈએ નોકરાણીને તમારો મિત્ર ન ગણો નંબર ઓગણીસ તમારો મોબાઈલ નંબર ફક્ત નજીકના લોકો સાથે જ શેર કરો પરંતુ તમારો ક્રેડિટ ડેબિટ કાર્ડ નંબર કોઈની સાથે શેર કરશો નહીં નંબર વીસ બહારથી ચૌદની વય વચ્ચેના બાળકો શાળાએ જાય છે અને કયા વાહન દ્વારા આ વાત પણ ગુપ્ત રાખો જો તેમનું વાહન શાળાએ નક્કી ન કર્યું હોય તો ડ્રાઈવરના સંપૂર્ણ સરનામાની નોંધ રાખો નંબર બે એક જો તમે ક્યાંક પ્રવાસે જાવ તો આ વાત પણ ગુપ્ત રાખો તાળાને નાના કપડા ઢાંકીને ક્યાંક જવાનું સારું રહેશે તમે ક્યારે પાછા આવશો તે તમારા પણ જણાવશો નહીં નંબર જો ઘરમાં કોઈને ગંભીર બીમારી હોય તો બીમારી તેને ગુપ્ત રાખો ઇમરજન્સીના કિસ્સામાં જ બહારની વ્યક્તિની મદદ લો નંબર બે ત્રણ જો બાળક નિષ્ફળ જાય તો તેને ગુપ્ત રાખો નહીંતર મામલો પ્રકાશમાં આવશે બાળકના દિમાગ પર તેની વિપરીત અસર પડશે નંબર ચોવીસ લગ્ન કર્યા પછી ભૂતકાળના પ્રેમ સંબંધો વિશે કહેવાની જરૂર નથી જો તમે લગ્નની રાત્રે જ તમારું રહસ્ય જાહેર કરશો તો ભવિષ્યમાં તેના ગંભીર પરિણામો આવશે અને તમારે હંમેશા ટોણા સાંભળવા પડશે નંબર પચીસ તમારા ઘરની વાત અન્ય કોઈને ન કરશો દરરોજ પોતાને સુધારવા માટે અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નંબર છવ્વીસ કોઈ ગરીબને આપેલું દાન જાહેર કરશો નહીં નંબર બે સાત કોઈની પાસેથી લોન લેવા અથવા ઉછી લેવા વિશે કોઈને કહો નહીં નંબર અઠાવીસ કોઈ વૃદ્ધ વ્યક્તિ દ્વારા લખેલું વસિયતનામું તમારી પાસે રાખો અને ખૂબ જ નજીકના વકીલ સિવાય કોઈને પણ આ કહેવું નહીં જો વારસદાર નાલાયક નીકળે તો પછી અયોગ્ય દબાણ વડીલ વ્યક્તિ પર તેમની ઈચ્છા મુજબ લખેલું વસિયતનામું મેળવવા માટે મૂકી શકાય છે નંબર ઓગણત્રીસ ઘણી વખત નજીકના સંબંધીઓ જો કોઈ વ્યક્તિ સાથે ગેરકાયદેસર સંબંધ હોય અથવા નજીકના સંબંધી ખાસ કરીને કોઈ ભાઈ ભાભી કોઈ અનૈતિક કૃત્ય કરે છે તો પછી સંબંધી સાથે ગમે તે કરો પરંતુ આ વાત પરિવારની બહાર ન જવું જોઈએ નંબર ત્રણ શૂન્ય એક જૂની કહેવત છે કે પતિ અને પત્નીને સમાન અધિકારો હોવા જોઈએ એક બીજાની સામે સંપૂર્ણ રીતે ખુલ્લા ન થવું જોઈએ સમજો કે સમય બહુ ખરાબ છે મિત્રો સતર્ક એક મિત્ર બીજાની જિંદગી ખતમ કરી નાખી હોય હવે જણાવીશું કે પૂજા કરતી વખતે માથું ભારે થવું આંખમાંથી આંસુ બગાસું છીંક આવવી ઊંઘ આવવી શું સંકેત આપે છે પૂજા કરતી વખતે ક્યારેક માથું ભારે થતું નથી ક્યારેક પૂજા કરતી વખતે માથું ભારે થઈ જાય છે ક્યારેક પૂજા કરતી વખતે બગાસો આવે છે કે પછી આંખમાંથી પાણી નીકળવા લાગે છે આ બધું આપણને આપણા શરીર પર લાગે છે પરંતુ આની પાછળ કોઈક એવા સંકેત છે જે વિશે ભાગ્યે જ બધા લોકો જાણતા હોય છે જો તમે પણ પૂજા કરતી વખતે કંઈક એવો અનુભવતા વખતે માથું જઈ રહ્યા છીએ આ સિવાય અમે આ વિષય સાથે જોડાયેલી અન્ય માહિતી આપવા જઈ રહ્યા છીએ જાપ કરતી વખતે બગાસુ આવવું પૂજા કરતી વખતે સૂઈ જવું પૂજા કરતી વખતે અગરબત્તી પડી જવી જો આપણે ભગવાનને ખૂબ જ ઊંડે અથવા સાચા મનથી યાદ કરીએ તો આવી સ્થિતિમાં માથું ભારે થવાની સંભાવના છે કાં તો તમે વધુ આનંદમાં છો પછી માથું ભારે થઈ શકે છે અથવા તમારા પર કોઈ ઉપરી શાય અથવા અનિષ્ટ બળ હોઈ શકે છે તો પૂજા કરતી વખતે માથું ભારે હોઈ શકે છે જપ કરતી વખતે બગાસું લેવું એ સાચું કે ખોટું માનવામાં આવતું નથી પરંતુ જો તમે સમજી શકતા નથી કે જ્યારે ઊંઘ આવે છે તો તમને વિશ્વાસ નથી તમે ફક્ત બીજાને બતાવવા માટે પૂજા કરો છો એવું માનવામાં આવે છે કે જો તમને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તેનો અર્થ એ છે કે તમારા મનમાં બેવડા વિચારો ચાલી રહ્યા છે તમારા મનમાં ભગવાનના વિચારો નથી પણ બીજા અનેક પ્રકારના વિચારો તમારા મનમાં ઉદ્ભવે છે જો તમે અસ્વસ્થ થઈને અથવા બળપૂર્વક ભગવાનની પૂજા કરશો તો તમને ઊંઘ આવશે સળગેલી અગ્રબત્તી હાથમાંથી પડી જાય અને ઓલવાય જાય તો સમજી લેવું અશુભ સંકેતની નિશાની છે જો અગ્રબત્તીઓ પ્રગટાવીને ધૂપનો ધુમાડો ભગવાનની મૂર્તિ તરફ જતો હોય તો સમજવું કે તમારી પ્રાર્થના સ્વીકાર થઈ છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે જો પૂજાનો દીવો અચાનક તેજ થઈ જાય અને દીવાની જ્યોત ઊંચી થતી દેખાય તો સમજવું કે ભગવાન તમારી સાચી ભક્તિથી પ્રસન્ન થયા છે જ્યારે આવું થાય ત્યારે તરત જ ભગવાનને તમારી મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો તેનાથી તમારી મનોકામના ઝડપથી પૂરી થશે જો તમે ભગવાનની મૂર્તિ પર ફૂલ ચઢાવ્યા હોય અને ફૂલ તમારી તરફ પડે તો સમજવું કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે જો તમે પૂજા કરવા બેઠા હોય અને તે દરમિયાન તમારા ઘરના દ્વાર પર ગાય આવે તો સમજી લેવું ભગવાન તમારા પ્રત્યે બહુ જ પસંદ છે આવી સ્થિતિમાં ગાય માતાને રોટલી ખવડાવો અને તમારી મનોકામના ગાય માતાને કહો આમ કરવાથી મનોકામના બહુ જલ્દી પૂર્ણ થાય છે મિત્રો અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક ચેનલને ને ની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો આભાર